સરતાનપર બંદર તળાજા વોટ્સએપ ગ્રુપમાં એક વ્યક્તિ દ્વારા મૂકવામાં આવેલી એક પોસ્ટે ગામમાં રાજકીય માહોલમાં ચર્ચા જગાવી છે. આ પોસ્ટને કારણે તે જ ગામના સરપંચના પેટમાં તેલ રેડાયું હોવાની ચર્ચા પણ થઈ રહી છે. ત્યારે આખરે આ તેલ રેડવાનું કામ કોણે કર્યું છે, એની સમગ્ર ઘટના શું છે, તેની વિગતે વાત કરીએ આ વિડીયોમાં. થોડા દિવસ પહેલા ભાલર ગામમાં વોટ્સએપ ગ્રુપ પર કરવામાં આવેલી એક કોમેન્ટના કારણે ધીંગાણું સર્જાયું હતું. ત્યારે આ ઘટનાથી એક વાત સ્પષ્ટ થાય છે કે સોશિયલ મીડિયામાં પોસ્ટ કે કોમેન્ટ કરતી વખતે નકારાત્મક કે કોઈને નુકસાન ન પહોંચે તેનું ખાસ આપણે ધ્યાન રાખવું જોઈએ. પણ હાલની ઘટનામાં સરતાનપર ગામના વોટ્સએપ ગ્રુપમાં રમેશ મેર નામના વ્યક્તિએ એક પોસ્ટ મૂકી હતી અને આ પોસ્ટ બાદ તે જ ગામના સરપંચ હરેશ વેગડ દ્વારા એક ઓડિયો બનાવવામાં આવ્યો હતો, જેમાં સીધું જ ધારાસભ્યનું નામ લઈને ઓડિયો વાયરલ કરવામાં આવ્યો હતો. પરંતુ જ્યારે ધારાસભ્ય સાથે સીધી વાતચીત કરવામાં આવી ત્યારે તેમણે સ્પષ્ટ જણાવ્યું હતું કે મારા તરફથી આવું કોઈ નિવેદન આપવામાં આવ્યું નથી. આ તરફથી રમેશ મેર સાથે સંપર્ક કરતા તેમણે જણાવ્યું હતું કે હું તમને આખી ઘટના વિગતે કહું, પરંતુ સામે તરફથી વાત અધૂરી ફોન કાપી નાખવામાં આવ્યો હતો અને ત્યારબાદ ફોન ઉપાડવામાં આવ્યો ન હતો. રમેશ મેરે વધુમાં જણાવ્યું હતું કે તેમની દ્વારા મૂકવામાં આવેલી પોસ્ટમાં કોઈ વ્યક્તિગત હુમલો કરવાનો ઉદ્દેશ્ય નહોતો. ગૌતમભાઈ ચૌહાણને કેટલાક અસામાજિક તત્વોએ વિરોધમાં લોકો એકત્ર ન થાય તે માટે ફોન, મેસેજ કે રૂબરૂ ધમકી આપીને અડચણો ઊભી કરવાનું પ્રયાસો કર્યા હતા. સાથે જ પોસ્ટમાં છેલ્લા 60 વર્ષમાં ન થઈ શકે તેવા વિકાસના કામો ગૌતમભાઈએ માત્ર 3 વર્ષમાં પૂર્ણ કર્યા હોવાનો દાવો કરવામાં આવ્યો. ગામના ગ્રામજનોએ તેમની સાથે એકતાપૂર્વક ઉભા રહેવાની અપીલ કરવામાં આવી હતી. હવે પ્રશ્ન એ ઉભો થાય છે કે વોટ્સએપમાં પોસ્ટને લઈને આટલો વિવાદ કેમ ઉભો થયો છે? ત્યારે શું મુદ્દો ગેરસમજનો છે કે રાજકીય ખેંચતાણનો ભાગ? ત્યારે સત્ય શું છે એ તપાસ બાદ જ સ્પષ્ટ થશે, પરંતુ એટલું ચોક્કસ છે કે સોશિયલ મીડિયામાંથી દરેક શબ્દની સમાજમાં મોટી અસર ઊભી કરી શકે છે. તમારો મત શું છે આ મુદ્દે? તમે શું વિચારો જરૂર જણાવજો. સાંભળીએ સરતાનપરના સરપંચ શું કહે છે.
સરતાનપર ગામના યુવાનો અમુક વ્યક્તિ એવા છે કે જેને હારે રાખવાથી ચૂંટણી પણ હારી હારી જાય છે. તારે મારે ખાસ કહેવું છે કે આપ શ્રી MLA સાહેબ જ્યારે સરતાનપર ગામની અંદર આવો છો ત્યારે કોને હારે રાખવા અને કોને ન હારે રાખવા એ તમારે વિચારવાનું, અને કોને કઈ રીતે રાખવા અને કોને કઈ રીતે રાખવા એ પણ તમારે વિચારવાનું. ને સરસ મજાની ગામની અંદર કહેવત છે કે અમુક વસ્તી માણસો તમારે હારે હોય તો તમે હારી પણ જાઓ, હું તમને ગેરંટી મારું, એવા પણ હું દાખલા આપી દઉં તમને. એટલે તમારે ખાસ વિનંતી કરું છું તમને કે તમારે સરતાનપર ગામની અંદર તમારે જ જાણવાનું છે કે સરતાનપર ગામના ભાજપના કાર્યકર્તાઓ આમાં કેમ ન જોડાના, એ ખાસ નોંધ તમારે લેવાની છે. અને તમે કોણ ભાજપવાળાને કીધું એ તમારે પણ જાણવાનું છે અને જોવાનું છે. સરતાનપર ગામના તમામ ગામજનોને, ભાજપના કાર્યકર્તાઓને ખાસ કે ભાઈ તમે આ MLA સાહેબ આવ્યા તારે ભાજપના કોઈ કાર્યકર્તાઓને જાણ કરી હોય અને કોઈ લુખ્ખા આવારો તત્વોએ જો એમને કીધું હોય કે તમારે જવાનું નથી, તો કાયદેસર એનું નામ લખીને આપો તમ તારે. અને પ્લસ બીજા નંબરમાં હું એમ કહું છું કે જેવું વાવો એવું લણો અને જેવું રાંધો એવું ખાવ. આપણા કરેલા આપણે ભોગવવાના હોય ત્યારે આપણે પોતાને ભોગવવા પડે ને આપણે બગડેલી હોય ને આપણે જ ધોવી પડે, કોઈ ધોઈ ન દે. એટલે મારી ખાસ વિનંતી મારા સરતાનપર ગામના યુવાનો, મિત્રો અને વડીલો અને ખાસ ભાજપવાળાને કે ભાઈ તમને કોઈને આમંત્રણ હતું MLA સાહેબ આવે એનું, અને તમને કોઈ લુખ્ખાવે કીધું હોય કે આની આ આવે છે અને આ નહીં જતા, તો કોમેન્ટમાં તરત તારા નામ લખીને મોકલજો કે અમને આ લોકોએ ના પાડી એટલે નથી ગયા અમે એમ.